ડીસામાં શાંતિરંગા ગ્રુપનો ભિક્ષાવૃત્તિ કાર્યક્રમ યોજા, દુકાનદાર અને રાહદારીઓ હજારો રૂપિયાની આપી ભીખ. જાહેર માર્ગોના જીવલેણ ભુવાના સમાર કાર્ય માટે ભીખ માંગી ભંડોળ એકત્રિત કરાયું. ડીસા શહેરના મુખ્ય માર્ગ પર લાંબા સમયથી પડેલ જીવલેણ ભુવાના કારણે અનેક અકસ્માતો સર્જાયા અને અનેક લોકોએ પોતાનો જીવ પણ ગુમાવ્યો. નગરપાલિકાને રાજ્ય તથા કેન્દ્ર સરકાર તરફથી મળતી ગ્રાન્ટ હોવા છતાં વિકાસના કામોમાં આડેધડ કામગીરી તથા ભ્રષ્ટાચાર થવાના ગંભીર આક્ષેપો ઉઠ્યા છે. ડીસામાં ટૂંક સમય પહેલા શરૂ કરાયેલ શાંતિરંગા ગ્રુપ દ્વારા એક અનોખો વિરોધ પ્રદર્શન યોજાયો. ગ્રુપના ધર્મેન્દ્ર ફોફાણી, ધારાશાસ્ત્રી મેહુલ ખત્રી, નગરપાલિકા પક્ષ સદસ્ય જગદીશભાઈ મોદી, આમ આદમી પાર્ટીના વિજયભાઈ દવે તથા અનેક જાગૃત નાગરિકો ભુવાનો પુરાવા માટે ભિક્ષાવૃત્તિ કાર્યક્રમ સાથે રોડ પર ઉતર્યા. ડીસાના ત્રણ હનુમાન મંદિર નજીક યોજાયેલા કાર્યક્રમમાં ભિખારી, શ્રમિકો અને નાના બાળકો સહિત શહેરના વેપારીઓ, દુકાનદારો, રાહદારીઓ તથા વાહન ચાલકોએ પણ સ્વૈચ્છિક ફાળો આપ્યો. કુલ મળી રૂપિયા 4160 રૂપિયાની ભીખ રકમ એકત્રિત થઈ. આ નાણાંઓ ડીસા સિરમાલા રોડ પર પડેલા ભુવાનું સમારકામ કરવામાં વાપરવામાં આવશે. શાંતિરંગા ગ્રુપના સભ્યોના જણાવ્યા મુજબ, શહેરમાં વિકાસના નામે કરોડોની ગ્રાન્ટ આવે છે, છતાં યોગ્ય કામ થતું નથી. લોકોના જીવ જતા હોવા છતાં જવાબદાર તંત્ર મૌન છે. હવે નાગરિકોના ભીખથી જ રોડ સમારાશે. આ કાર્યક્રમમાં એક અનોખો સંદેશ આપતા કાર્યકરોએ જાહેર કર્યું કે ટૂંક સમયમાં ભીખથી એકત્રિત થયેલ નાણાં તથા અન્ય ફાળો મેળવી રોડ રિપેરિંગ કાર્ય હકીકતમાં હાથ ધરવામાં આવશે. ડીસામાં શાંતિરંગા ગ્રુપનો ભિક્ષાવૃત્તિ કાર્યક્રમ યોજા, દુકાનદાર અને રાહદારીઓ હજારો રૂપિયાની આપી ભીખ. જાહેર માર્ગોના જીવલેણ ભુવાના સમાર કાર્ય માટે ભીખ માંગી ભંડોળ એકત્રિત કરાયું. ડીસા શહેરના મુખ્ય માર્ગ પર લાંબા સમયથી પડેલ જીવલેણ ભુવાના કારણે અનેક અકસ્માતો સર્જાયા અને અનેક લોકોએ પોતાનો જીવ પણ ગુમાવ્યો. નગરપાલિકાને રાજ્ય તથા કેન્દ્ર સરકાર તરફથી મળતી ગ્રાન્ટ હોવા છતાં વિકાસના કામોમાં આડેધડ કામગીરી તથા ભ્રષ્ટાચાર થવાના ગંભીર આક્ષેપો ઉઠ્યા છે. ડીસામાં ટૂંક સમય પહેલા શરૂ કરાયેલ શાંતિરંગા ગ્રુપ દ્વારા એક અનોખો વિરોધ પ્રદર્શન યોજાયો. ગ્રુપના ધર્મેન્દ્ર ફોફાણી, ધારાશાસ્ત્રી મેહુલ ખત્રી, નગરપાલિકા પક્ષ સદસ્ય જગદીશભાઈ મોદી, આમ આદમી પાર્ટીના વિજયભાઈ દવે તથા અનેક જાગૃત નાગરિકો ભુવાનો પુરાવા માટે ભિક્ષાવૃત્તિ કાર્યક્રમ સાથે રોડ પર ઉતર્યા. ડીસાના ત્રણ હનુમાન મંદિર નજીક યોજાયેલા કાર્યક્રમમાં ભિખારી, શ્રમિકો અને નાના બાળકો સહિત શહેરના વેપારીઓ, દુકાનદારો, રાહદારીઓ તથા વાહન ચાલકોએ પણ સ્વૈચ્છિક ફાળો આપ્યો. કુલ મળી રૂપિયા 4160 રૂપિયાની ભીખ રકમ એકત્રિત થઈ. આ નાણાંઓ ડીસા સિરમાલા રોડ પર પડેલા ભુવાનું સમારકામ કરવામાં વાપરવામાં આવશે. શાંતિરંગા ગ્રુપના સભ્યોના જણાવ્યા મુજબ, શહેરમાં વિકાસના નામે કરોડોની ગ્રાન્ટ આવે છે, છતાં યોગ્ય કામ થતું નથી. લોકોના જીવ જતા હોવા છતાં જવાબદાર તંત્ર મૌન છે. હવે નાગરિકોના ભીખથી જ રોડ સમારાશે. આ કાર્યક્રમમાં એક અનોખો સંદેશ આપતા કાર્યકરોએ જાહેર કર્યું કે ટૂંક સમયમાં ભીખથી એકત્રિત થયેલ નાણાં તથા અન્ય ફાળો મેળવી રોડ રિપેરિંગ કાર્ય હકીકતમાં હાથ ધરવામાં આવશે. અહેવાલ પ્રકાશ ભારતી ગોસ્વામી, ભારતની અસ્મિતા, બનાસકાંઠા.
ઓકે સાહેબ, રોલિંગ.
ગયા વર્ષે નગરપાલિકા દ્વારા રસ્તામાં જે ખાડા પડેલા એ બુરવા માટે, રિસર્ફેસિંગ કરવા માટે 2 કરોડ 22 લાખ રૂપિયાનો ખર્ચો કરવામાં આવેલો, પણ રસ્તાના ખાડા બુરાયા નથી. કોઈકના ભ્રષ્ટાચારના, કોઈકના પેટના ખાડા બુરાણા છે અને નગરજનો ની સલામતી જોખમમાં છે, આપણા બાળકોની સલામતી જોખમમાં છે. હવે જો એમના પેટના ખાડા પૂરાતા નથી તો આપણે રસ્તાના ખાડા પૂરવાની નાગરિક તરીકે આપણી બધાની જવાબદારી છે. એટલે અમે આજે ભીખ માંગીને રસ્તાના ખાડા પૂરવા માટેની તૈયારીઓ ચાલુ કરી છે. અને ખરેખર આ બધા ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવું જોઈએ ભ્રષ્ટાચારીઓને. આજે અમને એક સુખદ અનુભવ કેવો કે દુઃખદ અનુભવ કેવો એ ખબર નથી પડતી. અહીંયા અમે ત્રણ હનુમાન મંદિર પાસે ભીખ માંગવાની જેવી શરૂઆત કરી, જેની પાસે ખાવા નથી એટલે મજબૂરીવશ જેને ભીખ માંગવી પડે છે, એમણે આ રસ્તાના ખાડા પૂરવા માટે અમને ભીખ આપી. નાના નાના બાળકો, કેમ કે એમને ગંભીરતા છે કે આ ખાડાઓના કારણે લોકો મરી જાય છે. પણ આ જે નિષ્ઠુર ક્રૂર હૃદય જે રાજકારણીઓ છે, અધિકારીઓ છે, એ આ ખાડાના પૈસા પોતાના પેટના ખાડા પૂરવા માટે ભરે છે. એટલા માટે આજે અમે અહીંયા ભીખ માંગવા માટે મજબૂર છીએ અને આ ભીખ માંગીને પણ અમે રસ્તાના ખાડા પૂરશું. અહીંયા એક બીજી ગંભીર બાબત એ પણ છે, બ્યુટિફિકેશનના નામે અઢળક કરોડો રૂપિયા ખર્ચાઈ રહ્યા છે. દિવાલોને કલર કરવા છે એમાં કરોડો રૂપિયા ખર્ચવા છે, પેરિસ જેવા થાંભલા લઈને નાખવા છે, એક એક થાંભલાની કિંમત 50,000, 60,000, ખબર નથી પડતી, 5-5 લાખ રૂપિયા. અને એની સામે પ્રાથમિક જરૂરિયાતોના નામે મીંડું છે. આ રૂપિયા જો ખરેખર દરેક સોસાયટીઓમાં પણ રસ્તા સરસ થઈ જાય, આ રૂપિયા યોગ્ય રીતે વાપરવામાં આવે તો. પણ હવે એ નથી વાપરતા, સત્તા એમની પાસે છે, એ દુરુપયોગ કરી રહ્યા છે. કુદરત જાણે, હનુમાન દાદા જાણે. અને લોકોના આંતરડી જે કકડશે, કોકનો બિચારાનો કોઈ છોકરો મરી જશે, કોઈના કોઈ બેન વિધવા થશે, એ બધાના નેહાકા પાપીઓને લાગશે. પણ અમે તો અમારી ફરજ પૂરી કરવા ભીખ માગી રહ્યા છીએ.
ડીસા નગરપાલિકાનો એક એવું કામ છે કે નગરનો વિકાસ, નગરની ચિંતા એ કરવા માટે જે તે સમયે લોકશાહીની સ્થાપના થઈ ત્યારે નક્કી થયું હતું કે જે લોકો જ્યાં રહેતા હોય ત્યાંની બોડી એની ચિંતા કરે અને એનો દરેક ગ્રાન્ટ માથાદીઠ રાજ્ય સરકાર, કેન્દ્ર સરકાર આપતી હોય છે. પરંતુ આ ગ્રાન્ટોનો ક્યાં ઉપયોગ થાય છે એ આપણે જાણીએ જ છીએ અને ઘણા બધા પ્રશ્નો સોલ્વ કરવાના હતા પણ આ સોલ્વ થતા નથી. અમે 4.5 વર્ષથી કહીએ છીએ કે ભાઈ, ડીસા નગરપાલિકાનું બોર્ડ 3-4 મિનિટમાં પતાવી દે અને જે ઠરાવો થાય છે હાવ ખોટા થાય છે. આજે જનતા જાગી છે અને આજે અમારે આ જનતાના માધ્યમથી એક વાત કેવી છે કે ડીસામાં જે આ ભીખ માગીને અમારે ખાડા પૂરવા પડે છે એ આજની આ સત્તાધીશોને, કેન્દ્ર સરકાર હોય, રાજ્ય સરકાર હોય, એમને આના ધ્યાનમાં લેવું જોઈએ. અને અહીંયા જે લોકો અહીંયા સત્તા ચલાવી રહ્યા છે એમને શું કર્મો કર્યા છે, કેવા કર્મ કર્યા છે, આજે જનતાએ જાગવું પડ્યું છે. એટલે અમારી માત્ર એટલી જ વાત છે કે અમે ભીખ માગીને પણ અમારા બાળ બચ્ચાઓને કોઈ એક્સિડન્ટ ના થાય અને અમારા ડીસા શહેરના કોઈ વ્યક્તિને અકસ્માતમાં મોત ના થાય એના માટે અમે ખાડા પૂરવાનો આજ કાર્યક્રમ રાખ્યો છે અને આજે ભીખ માગીએ છીએ. આ ત્રણ હનુમાન મંદિર આગળ જો નાના બાળકો જે પોતે ભિક્ષુક છે એ લોકો પણ એમના પોતાના જીવન માટે, આપણા બાળકોની જીવન માટે જો ભિક્ષા આપતા હોય તો આપણે આ એક મેસેજ એવો છે કે આપણા બાળકો માટે આપણે જાગવું જ પડશે અને જો નહીં જાગીએ તો આવનાર સમયમાં આપણા બાળકોને ભક્ષી જશે આ અકસ્માતો, આ ખાડાઓ. એટલે આ ખાડાઓ પૂરવા માટે આજે અમે ભિક્ષા માંગીએ છીએ.
આજે ડીસાના જાગૃત નાગરિકો દ્વારા, શાન તિરંગા ગ્રુપ દ્વારા ત્રણ હનુમાન મંદિર આગળ ભીખ માંગવાનો એક કાર્યક્રમ રાખ્યો છે. આ કાર્યક્રમથી અમે એક મેસેજ એવો નગરપાલિકાને આપવા માંગીએ છીએ કે જે વરસાદી ખાડા હોય અથવા તો જે ખાડા એવા છે કે જે લોકોના અકસ્માત થઈ શકે છે, લોકોનું મૃત્યુ થઈ શકે, લોકોના હાથ પગ ભાગી શકે છે, એવા ખાડાઓ તાત્કાલિક પુરવા એ નગરપાલિકાની ફરજિયાત ફરજોમાં છે. પરંતુ વારંવાર કેટલાય વર્ષોથી આપણે જોઈએ છે કે નગરપાલિકા એની ફરજોમાંથી ચૂકી રહી છે. છેલ્લા 2-3 વર્ષની વાત કરીએ તો નગરપાલિકાની જે સરકારશ્રી ગ્રાન્ટ આપે છે ખાડા પૂરવા માટે, એ નવરાત્રી આસપાસ એમને પૂરી દેવાના હોય છે. પરંતુ આ નિષ્ઠુરો આ ખાડાઓ છે ઉત્તરાયણની આજુબાજુ, એ પણ અમારે 25-25, 30-30 વાર એમને યાદ કરાવવું પડે છે કે ભાઈ, તમે ખાડા પૂરો, લોકોને તકલીફ પડે છે, લોકોને જાનહાની થાય છે. પરંતુ આમના પેટનું પાણી નથી હલતું. એટલે આ લોકોએ ખરેખર ઢાંકણી પાણી લઈને મરી જવું જોઈએ, કારણ કે એમનાથી આ સત્તા છે એનાથી જે રાજ કરવાની ક્ષમતા છે એ થતી રહી અને એ લોકો માત્ર લોકો કઈ રીતે દુઃખી થાય છે એના માટેના પ્રયત્ન કરે છે. જો વાત કરીએ આપણે ગ્રાન્ટની અને સ્વભંડોળના પૈસાની, તો લાખો નહીં કરોડો રૂપિયા ડીસા નગરપાલિકાને મળે છે. પરંતુ આ બધા પૈસા એ ભય વગરના ભ્રષ્ટાચાર દ્વારા એમણે પોતાના ઘરે લઈ જવા છે અને લોકોને દુખીને દુખી રાખવા છે. પરંતુ છેલ્લા કેટલાય સમયથી અમે જોઈએ કે ડીસાના નગરજનો જાગૃત થઈ ગયા છે અને આજે અમે આ ભીખ માગીને આ પૈસા ભેગા કરી અને જે ખાડા મોટા છે, જે ભયજનક છે, એ અમે પૂરશું. કારણ કે જે લોકો નગરજનો, નગરપાલિકાના જે લોકોએ કામ કરવાનું છે, એમને તો એક ભૂખ એવી છે કે એમને પૈસા બધા ઘરે લઈ જવા છે. તો અહીંયા જોયું તો જે લોકો ખરેખર ભિક્ષા માગીને જે પૈસા ભેગા કરે એવા લોકો પણ ભિક્ષા આપી છે. તો આ એક ખૂબ મોટો મેસેજ છે અને આ મેસેજ દ્વારા આજે ફરી ડીસાના સત્તાધીશોને કહીએ છીએ, કાન ખોલીને સાંભળી લે કે એમને જે કરવાની કામગીરી એમને કરવી પડશે, નહીં તો લોકો અત્યારે આવી ગયા છે અને લોકો એમના કાન પકડીને કરાવશે. એક દિવસ એવો આવશે કે એમને ખુરશી પર બેસવું ભારે પડી જશે.